India 9 News, Mirror of Truth.
ઐતિહાસિક ભુજનો 478મો સ્થાપના દિવસ ઉજવાયો. ઐતિહાસિક ભુજના સ્થાપના દિવસ ભુજ શહેરના ભુજિયા ડુંગરેથી આખા શહેરમાં દૂધની ધારાવાડી કરવામાં આવી હતી. ઐતિહાસિક કચ્છના પાટનગર ભુજનો 478મો સ્થાપના દિવસ વહેલી સવારે ભુજિયા ડુંગર પાસે દૂધની ધારાવડી કરવામાં આવી હતી અને આનો પ્રારંભ સત્યમ સંસ્થાની ટીમે આપ્યો હતો. દરમિયાન સત્યમ સંસ્થા અને તાનારેરી મહિલા મંડળના સંયુક્ત ઉપક્રમે ભુજનો 478મો સ્થાપના દિવસ ઉજવાયો હતો. આ પ્રસંગે ખીલી પૂજન કરાયું તેમજ ભુજિયા ડુંગરની પ્રતિકૃતિ દર્શાવી કેક કપાયું હતું. ઉપરાંત પાંચ નાકા, છઠ્ઠી બારી અને ચારેય રિલોકેશન સાઇટમાં આસોપાલવના તોરણો બંધાયા. ઉપરાંત બાળકોને ભુજ દર્શન કરાવાયું તેમજ બાળકો માટે ભુજના દ્રશ્ય દોરવાની સ્પર્ધા યોજવામાં આવી હતી, જેમાં ઇનામો અને બાળકોને અલ્પાહારની વ્યવસ્થા ભુજના વેપારી અગ્રણી ભાનુભાઈ મંજીભાઈ નકવાણી ઠક્કરની સ્મૃતિ ભુજ કો ઓપરેટિવ બેંકના ડાયરેક્ટર અને પૂર્વ નગરસેવક ધીરેનભાઈ ઠક્કર દ્વારા અપાયા. જેઓ હાથ લંબાવી શકતા નથી, માંગી શકતા નથી, તેઓને ટિફિન તેમજ અન્ય પ્રવૃત્તિઓ કરવામાં આવી. ભુજ દર્શન માટે ભુજના પૂર્વ નગરપતિ સ્વ રસિકભાઈ ઠક્કરની યાદમાં ભુજ દર્શન કરાવવામાં આવ્યું હતું તેમજ બાળકોને મીઠાઈ ભુજ સ્વામિનારાયણ મંદિર સિટી પોલીસ સામે આવેલા દ્વારા અપાઈ હતી. તેમજ ભુજની સત્યમ સંસ્થાના ઉપક્રમે છેલ્લા કેટલાય વર્ષોથી ભુજના સ્થાપના દિવસને ઉજવાય છે, તે રીતે આ કાર્યક્રમમાં સત્યમ સંસ્થાના અધ્યક્ષ દર્શકભાઈ અંતાણીએ જણાવ્યું હતું કે ભુજ શહેરના બાળકો માટે ભુજના ઐતિહાસિક દ્રશ્ય દોરવાની સ્પર્ધા યોજાઈ. આ ઉપરાંત પાંચ નાકા અને છઠ્ઠી બારી ચારેય રિલોકેશન સાઇટને દૂધની ધારવાડી કરવામાં આવી. ભુજનો ઐતિહાસિક 478મો સ્થાપના દિવસે વિવિધ કાર્યક્રમો કરવામાં આવ્યા હતા. આજે માઇક સિસ્ટમ સાથે હેપી બર્થડે ભુજના ગીત સાથે આખા ભુજના વાહન ફર્યું હતું. આ વાહનની વ્યવસ્થા ભુજ નગરપાલિકાના પૂર્વ નગરસેવક અને ભુજ કોઓપરેટિવ બેંકના ડાયરેક્ટર ધીરેનભાઈ ઠક્કર દ્વારા કરી આપવામાં આવી હતી. દરમિયાન ભુજમાં છેલ્લા કેટલાય સમયથી સત્યમ સંસ્થા દ્વારા શહેરમાં આવેલા દરેક પ્રતિમાઓનું હારારોપણ કરાયું હતું. ભુજના સિટી પોલીસ સામે આવેલા સ્વામિનારાયણ મંદિર તરફથી તમામ બાળકો તેમજ અલગ ઝૂંપડપટ્ટીના વિસ્તારોમાં પણ પ્રસાદ વેચવામાં આવ્યો હતો. જ્યારે જીવદયા પ્રવૃત્તિ માટે ભાવનાબેન માકડ તેમજ ભાસ્કરભાઈ માકડ ઉપરાંત દર્શનભાઈ જનાર્દન વૈષ્ણવ, વડોદરાના જાગૃતિબેન કેતનભાઈ અંતાણી વગેરે તરફથી પણ પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા અને જીવદયા પ્રવૃત્તિ પણ કરવામાં આવી હતી. સમગ્ર કાર્યક્રમ દરમિયાન ભુજના પૂર્વ નગરપતિ શંકરભાઈ સચદે પણ શુભેચ્છા પાઠવી હતી. આમ આજે રંગેચંગે ભુજનો સ્થાપના દિવસ ઉજવાયો હતો.